પોતાના નિયમ પ્રમાણે. એટલે હવે કાર્તિકભાઈને કહું છું ઘરે લઈને વયા જાવ અને કદાચ ઈચ્છા
5,000 ઓછા.
હાલો લાવો બાનું દ્યો.
85 બાનું થઈ ગયું.
હાલો જાવ હાલો હાલો. હવે એમાં હું મીડિયમ માણસ જ દેવાની છે.
કેટલા શું ઈચ્છા છે તમારી, કેટલી કિંમત આવે તો દેશો?
2 લાખ રૂપિયા.
2 લાખ આવે તો. કઈ હા, શું નામ છે આનું? ઓકે, કેટલામો નંબર છે તમારો? નંબર કેટલામો છે? 26મો. અને કયા ગામની છે? વરસડા. વરસડા. ઓકે, કેટલી ઉંમર છે આની? 4 વર્ષ. અને હાઈટ કેટલી હશે? ઓકે, અને શું ઈચ્છા છે તમારી, કેટલી કિંમત આવે તો દેશો?
2 લાખ રૂપિયા.
2 લાખ આવે તો દેશો, એનાથી ઓછા આવે તો નહીં. અને બીજી કાંઈ ખાસિયત હોય તો આ બાબતમાં કહેવાના.
લાઈનનો છે, દેવ દરબાર લાઈન.
દેવ દરબાર લાઈન. ઓકે, અને બીજું પંચકલ્યાણ. ઓકે, અને શું પટ્ટો પી ગયેલ કહેવાય? ઓકે,
પંચકલ્યાણ.
બાલભમરીનો ચોખો. બાલભમરીમાં? ઓકે.
બસ.
કાલ ડાયરેક્ટ વ્યવહારી જોવો એની, એકદમ કરલી, બ્યુટી પાર્લરમાં જઈએ. કયું ગામ છે ભાઈ આપનું?
મજામાં.
કયું આપનું ગામ?
વેળાવદર, ગારિયાધાર.
ઓકે, જય મંગલ.
જય મંગલ. કોટલેસ.
કેટલી એજ છે આની?
એજમાં તો 30 મહિનાનો થયો.
30 મહિનાનો થયો છે. અને હાઈટ કેટલી હશે?
61 પ્લસ.
ઓકે, 61 પ્લસ.
બીજું કાંઈ આની માહિતી કાંઈ બીજી?
હા, નામસી ઘોડાનો બચ્ચો છે, પંચીરાજનો, મામલતદાર સાહેબ વાળા ઘોડાનો, આટકોટ.
કઈ લાઈન? પંછીરાજની. ઓકે, એ ક્યાં? આટકોટ.
હા, પંચીરાજનો ડાયરેક્ટ બચ્ચો છે.
Okay okay. શું આજે તમારો નંબર આવી ગયો છે કે
નહીં, નંબર નહીં, ખાલી આમ 100 પીસ માટે, 100 Piece.
આટો મારો? સો. Okay okay
હજી અદન બચ્ચો છે, હજી ચાલુ નથી કર્યો, ખાલી 100 પીસ માટે લીધો છે.
ઓકે ઓકે. હલો દસુદા.
ચલો બેટા.
ઠીક ભાઈ, ક્લિપ પછી દેજો.
તમે લેતા હોય એકાદી, તમે લેતા તમારી નથી લાવી.
કાર્તિકભાઈ આવી ગયા છે ઘોડાની ખરીદીની અંદર આપણી તાજણને લઈને. આપણે દેવાની બહુ ગણતરી નહોતી અને ચેક પણ કરાવી, હાઇટમાં 1 પોઈન્ટ જેવું ઓછું આવ્યું પોલીસ ખાતાના નિયમ પ્રમાણે. એટલે હવે કાર્તિકભાઈને કહું છું ઘરે લઈને વયા જાવ અને કદાચ ઈચ્છા થશે તો આપણે કેસરને પણ લઈને આવશું એક અનુભવ માટે. આપણે દેવાની ગણતરી નથી, કારણ કે આપણી Banna Rider Club ચેનલમાં 4-5 ઘોડાની આપણે જરૂર છે અને હજી આપણી પાસે 2 જ છે. તો કાર્તિકભાઈ હવે તમે સવારી કરો.
વાહ ઘોડો, વાહ બેટો. આપણે દેવાનો નથી તે માટે નથી લાવ્યો. વાહ ક્યા બાત હે બેટા.
હા હા, રાજભાઈ આઈસ છે બેટા, દાબો.
સરખો રે, તમે જેવો ઘોડાને રાખશો એવો આવશે. છે વછેરો એક નંબર. કિશોરભાઈનું એમાં કઈ ઘટે તો નહીં જ.
હા ઘોડો.
પેલા હું વછેરાનું માર્કેટિંગ થઈ જાય, મધ્યપ્રદેશ, પંજાબ, ન્યા સુધી બધા જોઈ લે બન્ના રાઇડર ક્લબમાં કે ભાઈ વછેરો એક નંબર અમરેલીમાં છે. એટલે કે અમરાપુરી અમરેલી જ કહેવાય ને. ના બધા ઓડિયન્સ બધા હોવાયણું કરે છે.
રામ ડાયરો.
બોલો બોલો. ઘોડા એવું છે?
ખરીદીમાં આવ્યા છે આપણે.
એટલે ખરીદી કરવા આવ્યા છે કે વેચાણ કરવા આવ્યા?
ખરીદી કરવા જાય. સારો ઘોડો એટલે લેવાનો છે.
હું વાત છે, કેટલી કિંમત સુધીનો લેવા ઈચ્છો છો?
લાખ 1.5 લાખ બખાડવા.
એમ
બગાડવા છે, બગાડવા છે, બગાડવા છે.
ઠીક ઠીક. સારો જોઈ છે અને સસ્તોય જોઈ છે.
સસ્તો ન કહેવાય ને તમારી.
કેમ?
પૈસા પ્રમાણે ઘોડો જોઈએ.
એટલે લાખ વાળો સસ્તો ન કહેવાય એમ?
નો જ કહેવાય ને.
આ 20 માં મળે. આ 20 ના ત્રણ.
ઠીક, એવું છે. ના ના, અમારી પાસે તો સુરખાબ છે.
સુરખાબ
એનો વિડીયો છે આપણા Banna Rider Club ચેનલમાં, પંજાબનો નંબર 1 છે.
વિડીયો ઉતાર્યો તો ઓલા નાના છોકરાનો.
હવે એ તો મને
ઓલી પણ અહીંયા લાઠી રોડે અંદર.
એ તો મને ખ્યાલ નથી, પણ સુરખાબ છે 5 કરોડનો.
મેં જોયું તમારી ચેનલ ને સબસ્ક્રાઇબ.
કેટલા કરોડનો?
5 કરોડનો ખાલી. એટલે એ સસ્તો કહેવાય કે મોંઘો કહેવાય?
કેટલાનો?
સુરખાબ 5 કરોડમાં ના પાડે છે.
એટલે તમારી પાસે તમારી ચેનલમાં કદાચ જોયેલું.
હા, ચેનલમાં છે આપણે.
બે રોજી, એક રોજી છે ને એક કેડી છે.
એટલે એ આયા નહીં તો
એ તો
આપણો પહેલો બ્લોગ ઘોડી જોવા ગયા, કયો કલર લેવો, અને એમાં ઉસ્માનભાઈની 25-30 ઘોડીઓ છે.
ભાઈ ક્યાં ગયા?
બસ એ જ ઉસ્માનભાઈ આજે આપણને મળી ગયા છે.
બે ભાઈ હાલ્યા આયા ને એવું થયું.
Banna Rider Club ચેનલની અંદર ટોપ ઉપર હોય ને તો એ આપણો બ્લોગ છે ને એ ઉસ્માનભાઈ મેળા, ખૂબ મજા આવી. અને આજે પણ લાઈવ સોદો કદાચ થઈ જશે હમણાં, તો આપણે એ પણ લેશું. ભાવતાલને શું છે, કઈ ઘોડી છે, શું છે બાકી ઉસ્માનભાઈ?
આનંદ આનંદ.
ભાઈ જો એ ભાઈ 85,000 ની માંગી છે, એમાં તમે ભાઈ 1000 2000 વધારી દેવો તો
તમે કેટલા માંગી?
80 ની માગી, 85.
85 ની માંગી ભાઈ.
કેને?
કોણે?
એ ભાઈ
તમે તમે કેટલા?
85 ત્યાં 85 કીધા.
લાવો બાનું કાઢો. કેટલાની માંગી? હાલો લાવો બાનું દ્યો.
85 ની બાનું દઈ દો.
હાલો જાવ હાલો.
હવે એમાં આવશે મીડિયમ માણસ જ દેવાની છે. હાલો આમ
કેટલામાં ઉસ્માનભાઈ, કેટલામાં સોદો થયો?
ના ના ના,
હાલો ઉસ્માનભાઈ, કેટલામાં સોદો થયો?
લાવો બાનું દ્યો.
85,000.
85,000માં.
બાંધતા જાય
અરે મજા લે એ ક્યાં?
તમને ખબર, આ
હા, પૈસા કાઢતા મૂંઝાતા નહીં.
નહીં નહીં
તમારો ભાઈ બેઠો આ તો તમને ખબર, તો પછી તમે મજા કરો.
હા, બસ થઈ વાત. હા, 85,000 રૂપિયાનો સોદો
નહીં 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 નહીં,
હા હા
ભાઈ. ભાઈને બાનું આપો,
એમાં બોની થઈ જાય મારા ભાઈ.
હા,
લાવો અહીં.
અને હું શું કહું દાદા,
તમારું સંજયભાઈ, કયું ગામ?
કાતર.
કાતર. સંજયભાઈ 85,000માં ઊભા ઊભા સોદો પાડી દીધો છે અને
કેટલા છે?
4000.
બાનું દેવાય છે.
4 છે. 1, 2, 3 ને 4.
દાદા
અને આ સરકાર રીતમાં હાઈટના હિસાબે હાઈટ ઓછી હતી ને 5 થઈ, એટલે અમે ખરીદી કરેલી છે.
ભરવાનું અહીંથી કરાય, નકર ઈ ઓલા તો કેટલા કિલોમીટર થાય એમનું.
ઓકે.
બસ હા.
હા, અહીં સાહેબને સામે વાત જાય તો
એ બધું હમણાં ગોઠવણી
ના ના હા, ખરીદીમાં
થોડી ઓકે. આપણે
કરી કાંઈક.
અમારે
કાયમ એની હારે છે બનારા.
બરાબર.
હાઈટ નો હાલે એમ.
હા બરાબર.
હાઈટમાં કાઠિયાવાડી છે, અમારે હાલે, સાહેબને ન હાલે, એ માટે ખરીદી છે.
હા, પોલીસ ખાતામાં એ હાઈટમાં ઓછી પડી
ભાઈ કનુભાઈ,
હાલો, આપ જો આ બાનું.
એટલે એ બારોબાર સોદો થઈ ગયો.
હા, હાલો, આ રેડી બાનું ભાઈ.
આપણે વાત કરશું.
હાલો રેડી. અને હવે અમને એ ઘોડી બતાડી દેજો સેજ કે કઈ એમ.
હાલો રેડી. અયુબભાઈ, અયુબભાઈ, આ હાલો ભાઈ, રાજી ખુશી રેડી.
ઉસ્માનભાઈ રોડ ઉપર કે ગમે ત્યાં નીકળે આખા ભારતમાં, ગમે ત્યાં ઊભા ઊભા સોદા જ કરતા જાય એ હો.
હા સાહેબ, ભાઈ બધા હાર્યા છે ને, હવની મહેરબાની ને ઉપરવાળાની નજર છે એટલે આ બધી થયા કરે.
અને આ 85માં 85માં સોદો થયો આ રાખવાવાળા સંજયભાઈ કાતરના અને
હા
દેવા વાળા સંજયભાઈ.
દેવાવાળા સંજયભાઈ કાતરના અને લેવાવાળા
હા,
અયુબભાઈ.
અયુબભાઈ. એનું કયું ગામ છે?
અયુબભાઈ ને રહીમ દાદા રોહિશાળા. હા, એને ઓળખે.
ઓકે,
અયુબભાઈ ત્યાંથી કોણ ઓળખે? હારે નામ દેવાય.
તો બસ આવું જ આવું કંઈક ને કંઈક નવીન નવીન જોતા જ રહ્યો આપણી ચેનલમાં.
ઓકે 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 સાહેબ.